રિસાયક્લિંગ કન્સ્ટ્રક્શન વેસ્ટમાં અમદાવાદ ભારતમાં અગ્રેસર છે. 2015થી 1.67 million metric ton process, રિપોર્ટ સસ્ટેનેબલ ફ્યુચર અને ક્લાઇમેટ એક્શનની હાઇલાઇટ કરે છે. એક નવો રિપોર્ટ, "સંસાધન કાર્યક્ષમતા અને બાંધકામ અને ડિમોલિશન વેસ્ટનું રિસાયક્લિંગ," 2015થી પ્રભાવશાળી 1.67 million metric ton construction and demolition કચરાનું રિસાયક્લિંગ, ટકાઉ કચરા વ્યવસ્થાપનમાં અમદાવાદનું નેતૃત્વ દર્શાવે છે. આ સિદ્ધિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ડીએનપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ પ્રાઇવેટ લિમિટેડ સાથેની ભાગીદારીને કારણે છે અને ભારતમાં બજાર આધારિત રિસાયક્લિંગ નીતિ તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે સેન્ટર ફોર સસ્ટેનેબિલિટીના એસોસિએટ પ્રોફેસર અને ડાયરેક્ટર ધવલ મોનાનીના નેતૃત્વમાં અને ડોક્ટર શરદબાલા જોશી, અસીમા સાહુ, સંશોધક સાથે વરિષ્ઠ સંશોધક, ઉર્જા વપરાશ
मैं शिव कुमार कृष्णमूर्ति, मैं एक्चुअली कॉरपोरेट में रहा हूँ 20 साल के करीबन। मैं इन्फोसिस में था 20 साल एंड लास्ट 10 साल मैं वहाँ के ईएचएस और सस्टेनेबिलिटी डिपार्टमेंट को बिलोंग करता था मैं और वहाँ के 20-25 कंसल्टेंट्स जो इन्फोसिस के हैं ईएचएस और सस्टेनेबिलिटी एरिया में, उन लोगों को मैं लीड करता था। क्लाइमेट एक्शन है, उनका फेलोशिप प्रोग्राम है जो हर साल होता है। ये हमारा चौथा बैच है। उस बैच में ये लोग अलग अलग प्रोफेशनल्स को डिफरेंट एरिया से लेके आते हैं और उनके लिए एक 8 महीने का प्रोग्राम रखते हैं, जहाँ पे क्लाइमेट साइंस, क्लाइमेट पॉलिसी और डीकार्बनाइजेशन, कार्बन अकाउंटिंग, ये सब चीज़ों पर ज़्यादा नॉलेज देते हैं एंड ये हमारे लिए यूज़फुल होता है। और यही आज का प्रोग्राम भी उसी पैनल डिस्कशन पे है कि हमें क्या क्या सोच के हमें ये इंस्पायर हुआ कि हमने ये फेलोशिप प्रोग्राम लिया। फॉर एग्ज़ाम्पल, मैं 20 साल कॉरपोरेट में रहने के बाद मैंने कॉरपोरेट छोड़ दिया है अभी एंड मैंने ये फेलोशिप प्रोग्राम लिया है।
મારું નામ પ્રિયંક મણિલાલ ગોરાણી. મારું વતન ભુજ છે, but I am born ને બ્રોટઅપ મૂળ વસ્ત કલકત્તાથી છું, સો મારી ગુજરાતી પણ તૂટેલી છે. So born and brought up in Calcutta. હા, અહીંયા જે પ્રોગ્રામ છે એ અનંત ફેલોશિપ ફોર ક્લાઇમેટ એક્શન, હું એક અહીંયા પાર્ટ છું અનંત ફેલોશિપ ફોર ક્લાઇમેટ એક્શનમાં. ને આજે તમે જોઈ શકો છો, બહુ સુંદર સરસ મજાની યુનિવર્સિટી છે, જો કે એકમાત્ર ઇન્ડિયાની એવી યુનિવર્સિટી છે which talks about climate change, sustainability ને જેટલા પણ આપણા જે ગંભીર વિષયો છે એના બારેમાં વાત કરે છે. કાલે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પણ આપણા ગુજરાતમાં હતા અને I was also a part of that event, so જેમાં એને પણ કીધું કે આપણું આ બધું જે રિસોર્સેસ આપણે ઓછા કરવા છે, એન્વાયરમેન્ટના પ્રતિ આપણે સજેદાર રહેવું છે, હરેકનું રિસ્પોન્સિબિલિટી છે, ન કે કોઈક ઇન્ડિવિજ્યુઅલનું. તો આજે જે ઇવેન્ટ છે આપણો એ કન્સ્ટ્રક્શન એન્ડ ડેમોલિશન વેસ્ટ, આપણો જે C&D waste કહેવાય છે એને, એનું ઉપર રૂલ્સ ને સિસ્ટમ્સ ને બધું છે ને કેમ એને આપણે ઓછું કરીએ કે રિડ્યુસ કરીએ કે ને સીએનડી વેસ્ટ એક મેજર ચેલેન્જ છે, એક થ્રેટ છે સોસાયટીમાં છે ને માટે ને એને કંટ્રોલ કરવા બહુ ઇમ્પોર્ટન્ટ છે સીએનડી વેસ્ટને, so that environment can be saved and society and by large the entire material consumptions can be reduced and at the same time આપણે એક હેલ્ધી પ્લેનેટ, હેલ્ધી સોસાયટીના તરફ અગ્રસર થઈ શકીએ as a society.